કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે, અને આવી જ એક કહેવત સાર્થક થઈ છે જામનગરમાં. એક આરોપીને પોલીસે આઠ વર્ષ પછી પકડી પાડ્યો છે. આ આરોપી પોલીસ માટે પડકાર બન્યો હતો. કેવી રીતે આખરે આરોપી સકંજામાં આવ્યો છે, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
શું તમારે ઓછા સમયમાં ડબલ રૂપિયા કરવા છે? જો હા, તો તમે જેટલા રૂપિયા રોકાણ કરવા માંગતા હોય એટલા રૂપિયા અમને આપી દો, પછી બધી ચિંતા અમારી પર છોડી દો. રૂપિયા ડબલ કરીને તમારા હાથમાં આપવાની જવાબદારી અમારી. તમને કોઈ આવું કહે તો લાલચમાં આવી તમારા પરસેવાની કમાણી બીજાના હાથમાં ન પધરાવી દેતા, નહીં તો પાછળથી રૂપિયા તો મળવાથી રહ્યા પણ પસ્તાવાનો વારો સો ટકા આવશે. કારણ કે આવી રીતે જામનગર અને રાજકોટના અનેક લોકોને ચૂનો લગાવનાર ભેજાબાજને પકડી લેવામાં આવ્યો છે. જામનગરના લોકોને ચૂનો લગાવનાર સકંજામાં. આઠ વર્ષે પકડાયો છેતરપિંડી કરનાર ભેજાબાજ. નામ બદલી નાસતો ફરતો હતો આરોપી. જામનગરના ધ્રોલ પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સની સુરત પર ના જતા દેખાવમાં સીધો સાદો લાગતો આ વ્યક્તિ એક નંબરનો ફ્રોડ છે. નિલેશ ગડારા નામનો આ ભેજાબાજ મોટી મોટી વાતો કરીને લાલચની એવી જાળ પાથરશે કે તેમાં ભલભલા લોકો ફસાઈ જાય છે. આઠ વર્ષ અગાઉ જામનગરના ધ્રોલ અને રાજકોટ સિટીમાં રહેતા અનેક લોકોને આ ચાલબાજે એકના ડબલ રૂપિયા કરવાની લાલચ આપી હતી. પોતાના રૂપિયા ડબલ થશે એવી આશાએ અનેક લોકોએ મહેનતની કમાણી નિલેશ ગડારાને આપી દીધી અને પછી શું થયું? લોકો રૂપિયા ડબલ થવાની રાહ જોતા રહ્યા. બીજી તરફ લાખો રૂપિયા ભેગા થતા નિલેશ રાતોરાત રફુ ચક્કર થઈ ગયો. છેલ્લા આઠ વર્ષથી જામનગર પોલીસ નિલેશની શોધખોળ કરી રહી હતી. આરોપી અલગ અલગ જગ્યાએ નામ બદલી રહેતો હતો, તેમ છતાં દિવસ રાત એક કરી પોલીસે નિલેશ વિશે તપાસ યથાવત રાખી. આ દરમિયાન પોલીસને બાતમી મળી કે આરોપી મુંબઈ અને ભુજમાં ગાડી ચલાવવાનું કામ કરે છે. લોકેશન ટ્રેસ કરતા તે ભુજમાં હોવાનું જાણવા મળ્યું. તેના આધારે એક ટીમ ભુજ પહોંચી અને ત્યાંથી નિલેશને દબોચી જામનગર લવાયો.
જે તમામ ત્રણેય ગુનાનો ભેગા મળીને જોઈએ તો અઠ્ઠાવન લાખ ઉપરમાં છેતરપિંડી કરાયની ગુનો આચરી અને છેલ્લા આઠ વર્ષથી નાસતો ફરતો હતો, જેને ધ્રોલ પોલીસ દ્વારા ટ્રેક કરતા મુંબઈ તેમજ ભુજ એ ડ્રાઇવિંગ કરતો હતો. જે અનુસંધાને ભુજ ખાતે લોકેશન મળતા ધ્રોલની ટીમ દ્વારા ભુજ ખાતે જઈ અને તેની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ એ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
એક્કા ડબલની લાલચ આપી કરી છેતરપિંડી.
આરોપી વિરુદ્ધ જામનગર અને રાજકોટમાં ગુના. ભેજાબાજે કરી હતી રૂપિયા અઠ્ઠાવન લાખથી વધુની છેતરપિંડી. આરોપી નિલેશે કેવી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવ્યા અને તેમના રૂપિયા લઈ રાતોરાત ફરાર થઈ ગયો હતો, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ વર્ષ બે હજાર સત્તરમાં આરોપીએ ધ્રોલમાં રહેતા પરિચિતોને એકા ડબલની લાલચ આપી હતી. ભોગ બનનારા લોકોને રૂપિયા થોડા સમયમાં ડબલ થઈ જશે તેમ કહી ફસાવ્યા હતા. રૂપિયા ડબલ થવાનું સાંભળી લોકો સરળતાથી આરોપીની જાળમાં ફસાઈ ગયા. જામનગરના ધ્રોલ અને રાજકોટ સિટીમાં રહેતા લોકો પાસેથી અઠ્ઠાવન લાખથી વધુ રૂપિયા ડબલ કરવાનું કહી લીધા. ત્યારબાદ લાખો રૂપિયા લઈ નિલેશ ફરાર થઈ ગયો હતો. પોતાનો નંબર સ્વિચ ઓફ કરી દીધો હતો. રૂપિયા આપનારાઓને છેતરપિંડી થયાની જાણ થતા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિલેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરાર થયા બાદ નિલેશ મુંબઈ ભાગી ગયો હતો. મુંબઈના અલગ અલગ વિસ્તારોમાં નામ બદલી રહેતો હતો. ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. છેલ્લા આઠ વર્ષથી આરોપી પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. ત્યારે આવી જ રીતે નિલેશ જ્યારે ભુજ આવ્યો હતો, આ વખતે તે પોલીસની નજરમાં આવી ગયો અને પહોંચી ગયો હવાલાતમાં.
વોન્ટેડ આરોપીઓ પકડવા માટે રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા અવારનવાર જિલ્લાના પોલીસ સ્ટેશન તેમજ પેરોલ ફરલો સ્ક્વોડને જરૂરી માર્ગદર્શનની સૂચના કરેલ, જે અન્વયે ગઈકાલ રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા આઠ વર્ષથી નાસતા ફરતા આરોપી નિલેશભાઈ દેવરાજભાઈ ગડારા, જેઓ ધ્રોલ પોલીસ સ્ટેશનના બે ગુના છે બે હજાર સત્તરના, જેમાં આશરે તેત્રીસથી ચોત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી અને ગુનો આચરેલ હતો, જેમાં લોકોના નાણાં ઉઘરાવી અને વળતા એમને બમણા કરી આપવાની એવી એક સ્કીમ તૈયાર કરી અને છેતરપિંડી કરેલી. તેવી જ રીતે તેમને રાજકોટ સિટીની અંદર પણ આવી રીતે સ્કેમ કરેલ.
આઠ આઠ વર્ષથી પોલીસની આંખમાં ધૂળ નાખી ભાગતો ફરતો રહેનાર નિલેશને એમ હતું કે હવે પોલીસે તેને શોધવાનું બંધ કરી દીધું હશે, પોલીસે તેની ફાઇલ માળિયા પર મૂકી દીધી હશે, હવે તે ગુજરાતમાં જેમ ફાવે તેમ ગમે ત્યાં જઈ શકશે. પરંતુ આરોપીની આ વિચારણા ઉલટી પડી. ધ્રોલ પોલીસની સતર્કતાના કારણે આઠ વર્ષના અંતે ભેજાબાજને પકડવામાં સફળતા મળી. છેતરપિંડીની ટેવ ધરાવતા નિલેશ આટલા વર્ષો દરમિયાન ગુજરાત કે મુંબઈમાં છેતરપિંડી કરી છે કે કેમ તે બાબતે પૂછપરછ ચાલી રહી છે.
Nathu Ahir, Gujarat first, Jamnagar.